તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Arjunesvar mahadev Mandir, જાણે કે Kalsarમાં આવેલું છે. તો મિત્રો, આપણને અર્જુનેશ્વર મહાદેવ કેવી રીતે નામ પડ્યું છે અને એ કેવી રીતે છે, તો આપણને દાદા ઇતિહાસ થોડો ઘણો એની પાસે આપણને કહેશે. તો દાદા, જણાવો ઇતિહાસ. આ વડલો તમને દેખાતો હશે ના, અમે બહુ રમ્યા એવા તો અમે હજી સુધીમાં રમ્યા નથી. પછી તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં દેશો? તો અમારે સત્યમ જિગ્નેશ કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. તો ખાસ તો પહેલાં સત્યમ જિગ્નેશ કોમેડી યુટ્યુબ ચેનલમાં પહેલાં વહેલા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે તમે કહેતા હશો કે ઓલાની જેમ કર્યું, કપડાં મેચિંગ કરવા છે એમ, અમે મિત્ર છીએ એટલે કપડાં તો હું કપડાં મેચિંગ થાય, બરોબર ને? તો આજે તો કેવી રીતે આપણે video ચાલુ કર્યો છે એ તમને તો થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે. આપણે આજે અમારા Kalsar ગામની અંદર Arjunesvar mahadev Mandir છે, જે શિવની દેરી આમ ઘણા ખરા આમ શિવની દેરી તરીકે ઓળખાય છે ગામ, એટલે આજે આપણે ના જવાનું છે. અને શ્રાવણ મહિનો પણ ચાલુ થઈ ગયો છે. આજે છે પહેલો શ્રાવણ મહિનાનો સોમવાર. તો આજે આપણે જઈ રહ્યા છીએ ના પૂજા બૂજા કરી કંઈક દર્શન કરી મહાદેવને, દેવનો દેવ Mahadev કહેવાય આપણો, એટલે એને દર્શન કરશું. અને તમે વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો, અમે તમને નિહાળશું, દર્શન કરાવશું અને મજા આવશે ફૂલ. તો આજે આપણી સાથે છે માનસિંહભાઈ. તો માનસિંહભાઈ, શું કહેવું તમારું?
એન્જોય આવવાની છે, આજ મહાદેવના દર્શન કરવાના છે. તો હાલો બધે જઈએ આપણે અર્જુનેશ્વર મહાદેવ.
અર્જુનેશ્વર મહાદેવ મંદિરે જવાના છીએ અને ખૂબ દર્શન કરશું અને તમને સારા સંપૂર્ણ દર્શન કરાવશું અને એનો થોડો ઘણો ઇતિહાસ પણ છે એ અમે તમને જણાવશું. તો અત્યારે અમે હાલ્યા જઈએ છીએ કદમ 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 કહેવાય, શું કહેવાય, કદમ કદમ ગારો છે એટલે આપણે પગપાળા કહેવાય ને, પગપાળા કહેવાય, આમાં પગપાળા કહેવાય, <laughs> મને ભૂલાઈ ગઈ. કાંઈ વાંધો નહીં, તો આવું તો હાલ્યા કરે મિત્રો. તો વિડીયોમાં ઠેઠ લગી બેના રહેજો, તમને મજા જ આવે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Arjunesvar mahadev Mandir, જાણે કે Kalsarમાં આવેલું છે. તો અમે તમને પૂર્ણ માહિતી દઈશું, તો વિડીયોમાં ઠેઠ લગી બેના રહેજો અને ખાસ ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે અમે ચાલુ વરસાદે અત્યારે આવેલા છીએ. કેમ કે આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને આપણે મહાદેવના દર્શન કરી. જો પહેલા સોમવારે એવા મહાદેવના દર્શન થતા હોય તો એવો લાભ તો આપણને ક્યાંથી મળે? એટલે તમને અમે દર્શન કરાવી છીએ પહેલો શ્રાવણ મહિનાનો સોમવાર. તો વિડીયોમાં ઠેઠ લગી બિના સફળ પણ નીકળી જશે. મિત્રો, જોઈ શકો છો આ આપણે Arjunesvar mahadev Mandir આવી ગયું છે, ભોળાનાથનું મંદિર, અને એની સાઈડમાં પણ બહુ સરસ મજાની શિવલિંગ છે, મહાકાલેશ્વર એવું છે, જોઈ શકો છો તમે. અને આના પર સંપૂર્ણ તમને દર્શન કરાવશું. તો પહેલાં આપણે મેન મહાદેવના દર્શન કરી આવી. અને તમે જોઈ શકો છો ફરતા આવી રીતે ફૂલઝાડ છે, જોઈ શકો છો સરસ મજાના ફૂલ. તો માનસિંહભાઈ ફૂલ તોડી રહ્યા છે, કારણ કે આપણે ભોળાનાથને ફૂલ પણ ચડાવશું. તો જોઈ શકો છો સરસ મજાનું. તો આપણે જઈએ ઉપર અને સંપૂર્ણ દર્શન કરીએ. ચાલો.
આપણે જે અત્યારે આવી ગયા છીએ Arjunesvar mahadev Mandir કહેવાય છે અને જે તમે જોઈ શકો છો એ અર્જુને સ્થાપના કરેલી છે Mahadev મંદિર, જે Kalsarમાં બિરાજમાન છે. ખાસ તમે જો અહીંયા ન આવ્યો હોય તો ખાસ મહુવા પાસે આવેલું Kalsar ગામ Arjunesvar mahadev Mandir અહીંયા ખાસ. અને અમે તમને મહાદેવના પણ દર્શન કરાવી લઈએ. જોઈ શકો છો સરસ મજાના મંદિર છે ને અહીંયા પણ ઘણું બધું કંઈક લખેલું છે, તમે સ્ટોપ કરીને મિત્રો વાંચી લેજો. જોઈ શકો છો જો લખેલું છે Arjunesvar mahadev Mandir, જોઈ શકો છો. આ જે છે અર્જુને સ્થાપના કરેલી છે, તમે જોઈ શકો છો. અને એક આપણે અહીંયા પણ શિવલિંગ છે સરસ મજાની. અને માનસિંહભાઈ બીલીપત્ર ને એવું ચડાવી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો.
હવે સત્યમભાઈ ચડાવી રહ્યા છે ફૂલ અને બીલી પત્ર.
હવે મિત્રો આપણે ના દર્શન કરી લીધા છે ને હવે આપણે કોઠિયાજી મહારાજના પણ આપણે દર્શન કરી લઈએ. જય ભોળાનાથના કોઠિયા. તો અહીંયા પણ ફૂલ ચડે છે અને જગ્યા બહુ સરસ મજાની જગ્યા છે, તમે જોઈ શકો છો, બહુ મસ્તીની જગ્યા છે. એટલે આપણે હવે અહીંથી જઈએ છીએ ને આપણે મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો, સરસ મજાનું, આપ દર્શન કરી લો. તો હવે મિત્રો આમ આટો લઈ લઈએ, સરસ મજાનું જોઈ શકો છો. અહીંયા પણ એક સરસ મજાનું છે. તો માનસિંહભાઈ ફૂલ ચડાવી રહ્યા છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા બોડિયા મારેલા છે, તમે સ્ટોપ કરીને વાંચી લેજો. અક્ષર પણ આમાં થોડા ઘણા ઝાંખા થઈ જાય, કેમ કે બહુ જૂનું લખાણ છે બધું, તમે જોઈ શકો છો. શ્રી Arjunesvar mahadev Mandir એ રીતે બધું છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એક સરસ મજાનું મંદિર છે અને બહુ ફરતું આમ તમને મજા જ આવે એવી રીતે છે. અત્યારે પાછા આપણે આવી ગયા છીએ રિટર્ન પોઠિયા પાસે. તો હવે અહીંથી આપણે તમને નજારો બતાવી દઈએ કેવો બધો નજારો છે. આમ તમે જોઈ શકો છો સરસ મજાનો નજારો છે બહુ. અને આઠમનો મેળો ભરાય છે અહીંયા, એ આ જગ્યામાં જ ભરાય છે, બહુ ભવ્ય મેળો ભરાય છે આઠમનો. અને અહીંયા આપણે બહુ રમ્યા નહીં માનસિંહભાઈ?
બહુ રીંબા, બહુ રીંબા. આ વડલે.
આ વડલો તમને દેખાતો હશે ના, અમે બહુ રમ્યા એવા તો અમે હજી સુધીમાં રમ્યા નથી. પછી કેવા આમ જૂની યાદ નહીં યાર, કેમ કે અડવોદા રમતા અને ઠેકડા કેવા મારતા એ સરસ મજાની.
અડવો હતા કે
અને મિત્રો, અમને મેકલતા ઘરેથી નિહાળે, પણ ક્યાં જતા?
અહીંયા રમવા યાર.
અહીંયા રમવા વયા આવતા. અહીંયા જીગા દેવી છે ને મિત્રો, તમે ઝાઝો ભાગ અહીંયા રમીને બહુ મોટા છે, ઝાઝો ભાગ અહીંયા રમીને મોટા થયેલા છે. એટલે વસળ બહુ મસ્તીની જગ્યા છે, તમે જોઈ શકો છો મોટી જગ્યામાં. અને અત્યારે તો આ તમને આડું દેખાતું છે ને કરામ તમે જોઈ શકો છો. એક સામે પણ નાનો વડલો છે. એ વડલો હાવ નાનો એવો હતો, આપણે આવતા ત્યારે હાવ કેવો હતો, નાનો એવો હતો, રોપો જ હતો નાનો એવો.
આમ તો રોપો હતો ઈ.
અને અત્યારે કવડો થઈ ગયો હતો, એમાં ટેટા પણ આવવા માંડ્યા છે સરસ મજાના. અને આ વડલે તો
આ જેનો હતો, આ નાનો અમથો હતો.
આ નાનો એવો હતો, આ તો અવડો હતો, તો અવડો આ ઓલો તો હાવ નાનો એવો જ હતો. અમે તો અહીંયા કેટલા 7-8 છોકરા રમતા એકારે, ભાઈબંધો બધા. એ ભાઈબંધો અત્યારે તો બધા વૈયા ગયા ક્યાં ભણવા અને અહીંયા ને ત્યાં ને બધા હવ હવના ધંધા લાગી ગયા છે.
15
ને આપણે ધંધો પકડ્યો એ આ તમે જોવો છો. હા મનસિંહભાઈ, મનસિંહભાઈ આજ કેમ ફરી થઈ ગયા કોને ખબર, કેમ મનસિંહભાઈ ફરી થઈ ગયા?
આજ તો વરસાદ આવે છે ને.
વરસાદ આવે ને એટલે મનસિંહભાઈને કાંઈ વાડીમાં એટલું બધું કામ હાલે નહીં, કેમ કે માટી હાવ ઓલી થઈ જાય એટલે ગારો ગારો થઈ જાય, એટલે એમાં કાંઈ ચોપાય નહીં, કાંઈ નેદાય નહીં, કાંઈ ન થાય. ને હવે આપણે જઈએ અમે દર્શન કરવા. તો ચાલો મિત્રો, આપણને Arjunesvar mahadev કેવી રીતે નામ પડ્યું છે ને એ કેવી રીતે છે, તો આપણને દાદા આપણને એનો ઇતિહાસ થોડો ઘણો એની પાસે જે જાણે છે એ આપણને કહેશે.
મહાકાલ.
તો દાદા જણાવો ઇતિહાસ.
જૂનો ઇતિહાસ એમ કહે કે મહાભારતનું યુદ્ધ થયું, પછી અંદરો અંદર બધા ભાઈઓ, હગા વાલા, બહેનો, દીકરી હોવ બધા અંદર અંદર કપાઈ ગયા. પછી પાંચ પાંડવો બચ્યા એટલે એને બહુ દુઃખ છે. હો હો યુદ્ધ બંધ થયા પછી કોઈ વાતે સમજતા નથી. કૃષ્ણ ભગવાન સમજાવે પણ કોઈ રીતે સમજતા નથી. કે મને દોષ લાગ્યો, દોષ લાગ્યો. પછી એને કીધું કે આલ્યો આ કાળા કપડાં પહેરી લ્યો અને ભારતની જાત્રાએ નીકળી જાઓ. એ ફરતા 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 અહીંયા નકળંગ આવ્યા ત્યારે એના જે સફેદ કાળા કપડાં હતા એ સફેદ થઈ ગયા અને ત્યાંથી દોષ મુક્ત થયા. અને પછી બધે પાંચે પાંડવો Kalsar છે, તત્પર છે એમ સ્થાપના કરતા સોમનાથ સુધી ઠેઠ પાછા હતા અહીંયા ગયા. આનો આ ઇતિહાસ. આ અર્જુનેશ્વર, અર્જુને સ્થાપના કરી એટલે આનું Arjunesvar mahadev નામ પડ્યું.
એટલે આનું Arjunesvar mahadev નામ પડ્યું છે. એટલે ધન્યવાદ દાદા, તમે એટલો ઇતિહાસ જણાવ્યો. તો મિત્રો, આ Arjunesvar mahadev નામ કેવી રીતે પડ્યું એ તમે જાણ્યું, કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરજો. આપણે નીચે વયા છે ને આપણે મહાકાલેશ્વરના મંદિરે વયા છે, તમે જોઈ શકો છો મહાકાલેશ્વર. ઓમ નમો શિવાય મહાકાલેશ્વર. તો આપણે અંદર દર્શન કરી લઈએ મહાકાલેશ્વરના ને તમને પણ સંપૂર્ણ દર્શન કરાવીએ. સરસ મજાના તમે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે. અને તમને દાદાએ ઇતિહાસ જણાવ્યો, કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. એવી રીતે આપણે આ Arjunesvar mahadev કેવી રીતે નામ પડ્યું એ મેં તમને બધું કીધું છે. ને કેવો લાગ્યો ઇતિહાસ ખાસ કોમેન્ટ કરજો. ને તમે જોઈ શકો છો મહાકાલેશ્વર બહુ મોટી મૂર્તિ છે સરસ મજાની. તો હવે મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું આપણે અત્યારે મંદિર ફરતા આટો મારી રહ્યા છીએ અને સરસ મજાના ફૂલ ઝાડ છે, તમે જોઈ શકો છો ફૂલ છે કરેનના ને એવા બધા તમે જોઈ શકો છો સરસ મજાના. અને અહીંયા ગાયોને ખૂંટિયાને એવું બધું આરામથી બેસી શકે અને માણસોને પણ બેસવાના બાકડા પણ છે, તમે જોઈ શકો છો સરસ મજાના સામે પણ છે.
અહીંથી લઈ લે.
અને માનસિંહભાઈ બેસી જાય, કેમ માનસિંહભાઈ થાકી ગયા?
અહીંથી લઈ લેવાનું.
એ તો લઈ લે, કેમ કે આમ તમે કઈ ટેન્શનમાં તો નથી ને ભાઈ?
ના રે ના, ટેન્શન આપણે આપવાનું હોય,
આપવાનું હોય લેવાનું ન હોય ભાઈ. આપણે યારે Mahadev છે, અત્યારે શ્રાવણીયો સોમવાર છે અને Mahadev છે, તમે જોઈ શકો છો સંપૂર્ણ મંદિર આખું તમને દેખાઈ રહ્યું હોય સરસ મજાનું. તો ખાસ દર્શન કરી લો મિત્રો. ભાઈ આપણે અહીંયા આવ્યા, તમને કેવું લાગ્યું?
બહુ મજા આવે.
બહુ મજા આવી, કેમ કે અમે તો આ ગામના છીએ, અમે તો અહીંયા આવતા જ હોઈએ છીએ. એટલે ખાસ તમે પણ એક ફેરી વિઝિટ કરો Kalsar ગામમાં અર્જુનેશ્વર મહાદેવનું મંદિરે ખાસ દર્શન કરવા આવો. અહીંયા તમારે આવવું હોય તો ખાસ તો આઠમના મેળા આવજો, આઠમનો મેળો ભવ્ય મેળો અહીંયા ભરાય છે. તો ખાસ સાતમ આવે પછી આઠમ આવે છે, એ આઠમનો મેળો અહીંયા બહુ સરસ મજાનો ભવ્ય અહીંયા મેળો ભરાઈ રહ્યો છે. અને એ video નીચે લિંકમાં નાખ્યો છે, તમે જોઈ લેજો મિત્રો, કેમ કે એ આપણે પોરનો video બનાવેલો છે અને ઓણ પણ સાતમ આઠમ નજીક આવી રહી છે. શ્રાવણ મહિનો તો ચાલુ થઈ ગયો છે. તો video માટે એટલે કે બિના રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું કબૂતરા માટે કબૂતરો છે. હેલો મિત્રો, તો અમારો video તમને કેવો લાગ્યો? ખાસ video ગમ્યો તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનની ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. Arjunesvar mahadev Mandir કેવું લાગ્યું તમે ખાસ કોમેન્ટ કરજો. અને આ કળસારમાં જ આવેલું છે, મેં તમને કીધું એમ કળસારમાં જ બિરાજમાન છે જે Arjunesvar mahadev Mandir, ખાસ એક ફેરી વિઝિટ કરજો. અને માનસિંહભાઈ તમારે શું કહેવું?
તમે એક ફેરી આવો અને કેવો આમ બહુ મજા એન્જોય આવી છે અને નજારો સારો છે, લોકેશન સારું છે, એટલે તમે પણ એકવાર આવો.
સરસ મજાનો નજારો છે, બહુ સરસ મંદિર છે, તો ખાસ એક ફેરી વિઝિટ કરજો. Kalsar ગામમાં, મહુવા પાસે આવેલું Kalsar ગામમાં. અને હવે અહીંથી આપણે video કરી છીએ વિરામ. તો video ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંથી video કરી છીએ વિરામ. જય Mahadev.
જય Mahadev.